પુણા પોલીસ સ્ટેશનના ચેન સ્નેચિંગના ગુનામાં છેલ્લા 8 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-૧ એલ.સી.બી. શાખા. નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓએ તારીખ 29/8/2024થી તારીખ 7/9/2024 સુધી નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા ડ્રાઈવ રાખેલી, જે અનુસંધાને મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભક્તિબા ડાભી ઝોન-૧ સુરત શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓ શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-૧ એલ.સી.બી. શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમી આધારે આરોપી નામે અનિલ લાલાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 28, ધંધો બેકાર, રહેઠાણ 165, કલ્પના સોસાયટી, કૈલાશનગર સોસાયટીની સામે, ગોડાદરા, સુરતનાને પકડી પાડેલ છે. આ કામે સદર આરોપીએ ફરિયાદી શ્રી સુનીતાબેન તે વિનોદભાઈ દાલચંદભાઈ અગ્રવાલ, રહેઠાણ કુંભારિયા ગામ, સુરત નાઓ ગઈકાલ તારીખ 12/6/2016ના રોજ સવારના મંદિરે દર્શન કરી પરત પોતાના ઘરે ચાલતા જવા હતા, ત્યારે સદર આરોપી અનિલ લાલાભાઈ રાઠોડ તથા તેની સાથેના સહ આરોપી શંકર ધીરુભાઈ પટેલ બંનેનાઓ એક મોટરસાયકલ ઉપર આવી ફરિયાદીની ગળામાં રહેલ સોનાની હનુમાનજીના પેન્ડલવાળી ચેન કિંમત રૂપિયા 42,000ની મોટરસાયકલની પાછળ બેસેલ અનિલ લાલાભાઈ નાઓએ સ્નેચિંગ કરી ભાગી ગયેલ હતો, જેને એલસીબી ઝોન-૧ દ્વારા પકડી પાડી પુણા પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે. રિપોર્ટર એસ.એલ. સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.